કરવેરા મુદ્દે પ્રશ્ન ઉઠાવી કિરીટ પટેલે ગૃહમાં સરકારને ઘેરી. નવા કરવેરા નાખ્યા નથી તો કરવેરાની આવક કેમ વધશે? અંદાજપત્રમાં કરવેરાની આવકમાં રૂપિયા પંદર હજાર કરોડનો વધારો જણાવવામાં આવ્યો છે. ગયા વર્ષે એક પોઈન્ટ ચોત્રીસ લાખ કરોડ કરવેરાની આવક હતી તેવું કિરીટ પટેલે જણાવ્યું છે. આગામી વર્ષમાં એક પોઈન્ટ ઓગણપચાસ લાખ કરોડની સૂચિત આવક દર્શાવવામાં આવી છે.
સરકારનું જે બજેટ છે એનાથી વધુ દેવાવાળું બજેટ નાણામંત્રી દ્વારા રજૂ કરવામાં આવ્યું. વિનંતી કરી કે ભવિષ્યની અંદર સરકારનું દેવું જે રીતે દર વર્ષે પચાસ હજાર કરોડથી વધે છે એ વધવું ના જોઈએ. બીજી બાબત કે હવે બજેટની અંદર કહ્યું છે કે અમે સરકાર ગુજરાતની પ્રજા ઉપર એક પણ કરોડ રૂપિયાનો કરવેરા નાખ્યા નથી. સરકારના જ આંકડા બતાવે છે કે બે હજાર વીસ એકવીસની અંદર સરકારની કરવેરાની આવક એ સિત્તેર હજાર ત્રણસો કરોડ રૂપિયા હતી અને માત્ર ચાર વર્ષની અંદર એ આવક એક લાખ ઓગણપચાસ કરોડ રૂપિયાથી વધુ થઈ. એ જ બતાવે છે કે છેલ્લા ચાર વર્ષની અંદર કરવેરાની આવક એ સો ટકાથી વધી છે.